નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આપણે જે ચર્ચા હાલમાં ચાલી રહી છે સ્થિતિ પ્રકરણની, સ્થિતિ પ્રકરણના અત્યંત ઊંડા મણકા છે અને તેને આપણે સમજવાની કોશિશ કરીએ. જેમાં આવે છે કે દ્રઢ બોધ અને રાગ જ્ઞાનીની સ્થિતિ, રાગ રહિત જ્ઞાનીની સ્થિતિ. તો જ્યારે અંતરમાં મનુષ્યને દ્રઢ બોધ થાય કે હું આ નાશવંત શરીર નથી, હું સત્ય ચિતાત્મા છું, ત્યારે અજ્ઞાનરૂપ અંધકાર તરત દૂર થઈ જાય છે. જેમ સૂર્યોદય થતાં અંધકાર રહેતો નથી, તેમ જ્ઞાનનો પ્રકાશ થતાં બધા દોષો, મોહો, મિથ્યા ભ્રમો નષ્ટ થઈ જાય છે. અને આને અંધકરણની શુદ્ધિ અને વિશુદ્ધિ કહેવાય છે. મન સ્વચ્છ અને નિષ્કલંક બની જાય છે. પછી વાત આવે છે આત્મતત્વના સાક્ષાત્કારના મહિમાની. આત્મતત્વનો અનુભવ થતાં માણસને બહારની વસ્તુઓનો આધાર રાખવાની જરૂર રહેતી નથી. તે પોતાની અંદર જ પૂર્ણતા અનુભવે છે. એવા કોઈ જ્ઞાનીને સુખ, દુઃખ, લાભ, હાનિ, જીત, હાર કોઈ વસ્તુ હચમચાવી શકતી નથી. શરીર રૂપી નગરીનો સમ્રાટ જ્ઞાની. શરીર એ નગરીના દ્વાર છે, મન એ સેના નાયક છે, બુદ્ધિ એ મંત્રી છે અને આત્મ સાક્ષાત્કારમાં પામેલો જ્ઞાની એ સમ્રાટ છે. આ સમ્રાટ રાગ દ્વેષથી મુક્ત છે. તેને કાંઈ જીતવું કે હારવું નથી, માત્ર સાક્ષી રૂપે નગરમાં સ્થિર છે. મન અને ઇન્દ્રિયોની પ્રબળતા. મન અને ઇન્દ્રિયો અત્યંત શક્તિશાળી છે. જો તેને જીતવામાં આવે તો અપરંપાર લાભ છે. મન શાંત થાય છે, ચિત્ત સ્થિર બને છે અને આત્માનો સ્વાદંત અનુભવ થાય છે. પરંતુ જે જીતતો નથી તે પોતાના ઇન્દ્રિયોનો દાસ બની જાય છે.
અજ્ઞાની અને જ્ઞાનીને ઉપદેશ. અજ્ઞાનીને હજાર વાર ઉપદેશ આપો તો તે બહારના મોહમાં ફસાયેલો રહે છે. જ્ઞાની માટે ઉપદેશ વ્યર્થ છે, કારણ કે તે પહેલાંથી સત્યને અનુભવી ચૂકેલો છે. અતએવ ઉપદેશનો સાચો લાભ એ જ વ્યક્તિને થાય છે જે શ્રદ્ધા અને ચિત્તશુદ્ધિ સાથે સાંભળે છે. જગત અને બ્રહ્મનું સ્વરૂપ. જગત માત્ર ચિત્તની કલ્પના છે, બધું બ્રહ્મ સ્વરૂપ છે. ફક્ત અજ્ઞાનને કારણે વિવિધ રૂપે દેખાય છે. જ્ઞાનીને સર્વત્ર એકરૂપ ચૈતન્ય દેખાય છે. શાસ્ત્ર ચિંતન સદાચાર. શાસ્ત્ર ચિંતન, સદાચારનું પાલન, આ બધું મનને શુદ્ધ બનાવવું આસાન છે. જો શાસ્ત્ર વિરુદ્ધ આચરણ થાય તો જીવનમાં દુઃખ, ભ્રમ અને અનર્થ વધે છે. એટલે આપણે આ આજની ચર્ચાનો સાર જોઈએ તો દ્રઢ બોધ થતાં અજ્ઞાનનો નાશ થાય છે. આત્મ સાક્ષાત્કાર થતાં અપરંપાર આનંદ થાય છે. જ્ઞાની રાગરહિત સમ્રાટ અને મન ઇન્દ્રિય નિયંત્રણથી પરમ લાભ થાય છે. ઉપદેશનો લાભ શ્રદ્ધાવાનને છે. જગત ચિત્તની કલ્પના, બ્રહ્મ એકરૂપ સત્ય, શાસ્ત્ર ચિંતન અને સદાચાર એ સાચી સાધના છે. એટલે આપણે આજની આ ચર્ચાને એવું એક શીર્ષક આપી શકીએ કે દ્રઢ બોધથી ઉજ્જવળ થતી જ્ઞાનીની રાગરહિત સ્થિતિ, જે અહીં આપણે આજે છબી દર્શાવી છે તેની મધ્યમાં જ્ઞાની સમ્રાટ તરીકે સિંહાસન ઉપર બેઠેલા તેજસ્વી અને શાંત છે. આજુબાજુમાં શરીરરૂપ નગરી, ઇન્દ્રિયોના દ્વાર તરીકે મન બુદ્ધિ મંત્રી રૂપે અને આ છબીની ચિત્રમાં પૃષ્ઠભૂમિમાં અંધકાર દૂર થતો પ્રકાશ ફેલાવતો અને ઉપરથી એક પ્રકાશ રશ્મિ આત્મ સાક્ષાત્કારનું પ્રતિકરૂપ છે. આવી આ યોગ વશિષ્ઠમાંથી આપણે સત્સંગમાળા કરીએ છીએ અને ખૂબ સરસ આનંદ આવી રહ્યો છે. સત્સંગના ઊંડાણની વાતો થઈ રહી છે.
આશા રાખું તમને પણ ગમતી હશે. તો આવી સુંદર વાતોને કે જે આપણા જીવનમાં ખૂબ અમૂલ્ય છે અને ભગવાનની કૃપાથી પ્રાપ્ત થઈ રહી છે, તો મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનનું બટન દબાવજો અને જેથી હું આપને આ પ્રકારની સત્સંગ માળાઓ રજૂ કરી રાખું. આવતીકાલે ફરી કોઈ નવા વિષય સાથે આપણે મળીશું અને આ સત્સંગ માળાને આગળ વધારશું. શ્રી યોગ વશિષ્ઠ આધારિત આ સત્સંગ માળા આપ દરેકને પસંદ આવતી હશે તેવી આશા સાથે ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.